એમાં ખૂબ મોટા ગોટાળા થયા છે ઓબીસી એસસી એસટી ને માઇનોરિટી આ સમાજોને ખૂબ મોટો અન્યાય થયો છે એના માટે આ લોકોએ જે લેખિતમાં જેને ચાલીસ ગુણ આવ્યા હતા એને એસી આપ્યા છે અને તેને લેખિતમાં એસી આવ્યા એને મૌખિકમાં ચાલે આપી અને ખૂબ મોટા ગોટાળા કરેલ છે એના માટે આખી ગુજરાતની કોંગ્રેસ અત્યારે તાલુકા મથકોએ આવેદન પત્ર આપશે અને પહેલી તારીખે જીપીએસસી બોર્ડની હેડ ઓફિસને તાળાબંધી કરશે તાજેતરમાં જીપીએસસીની જે મૌખિક પરીક્ષા લેવામાં આવી છે એમાં ભયંકર ગોટાળા થયા છે એમાં ઓબીસી એસટી અને એસસી સમાજને જે ઉમેદવારો હતા વિદ્યાર્થીઓ હતા એમની સાથે મૌખિક ગુણ ઓછા આપવામાં આવ્યા છે જેમના લેખિત વધારે હતા ગુણ અને મૌખિકમાં એમને જો એમની પ્રતિભા પ્રમાણે માર્ક આપવામાં જાય તો એ ઓપનમાં જતા રહેતા હતા માટે ઓપનનો ના જાય અને એ ઓગણપચાસ ટકાથી નીચે રહે અને એવી રીતે એમને ઉપર જતા રોકવામાં આવ્યા છે ચોક્કસ એક જાતિને ફાયદો કરવા માટે બધા ઓપનવાળાને પણ ફાયદો ન થાય પણ ચોક્કસ જાતિને ફાયદો થાય એવું જીપીએસસી બોર્ડનું જે હશમુખ પટેલને એમનો બોર્ડ છે એવું એમને માર્ક્સ આપ્યા છે એ બાબતમાં અમારા કોંગ્રેસ પ્રદેશ પાર્ટી અને કોંગ્રેસના તમામ લોકોનો વિરુદ્ધ છે ઓબીએસટી અને એસસી સમાજના તમામ લોકોનો વિરુદ્ધ છે અને અમે સરકાર પાસે માંગ કરીએ છીએ કે આ બંને બોર્ડને વિખેરી નાખવામાં આવે અને જે નવેસરથી બોર્ડ બનાવવામાં આવે એ તજજ્ઞ હોય દરેક જાતિનું હિત એનામાં સમાયેલું હોય બંધારણનું હિત એમાં સમાયેલું હોય ભારતનું અને ગુજરાતનું પણ હિત એમાં સમાયેલું હોય એવા વ્યક્તિની પસંદગી કરવામાં આવે અને જે બોર્ડ મેમ્બર લેવામાં આવે ગૌણ સેવા પસંદગી મંડળ અને જીપીએસસી ના બોર્ડના જે મેમ્બરો લેવામાં આવે એ તમામ જાતિના લેવામાં આવે એસસી ના પણ લેવામાં આવે એસટી ના પણ લેવામાં આવે ઓબીસી ના પણ લેવામાં આવે માઇનોરિટી ના પણ લેવામાં આવે અને ઓપન વાળાના પણ લેવામાં આવે તમામ આજ સુધી જે છેલ્લા વર્ષથી બોર્ડ બેઠું છે એમાં અને માઇનોરિટી એ લોકોને એક પણ સભ્ય લેવામાં આવ્યો નથી અને એ લોકો ભેગા મળી અને કારસો રચી અને આ જે ગરીબ જે કોમના જે નીચેથી કચડાયેલા વર્ગના લોકો જે પોતાની પસ્યાવાની કમાણી કરીને જે મોસ્ટ માર્ક લાવે જે ઓપનમાં જાય એવા હોશિયાર છે અને મૌખિક મોત થી પચાસ છે જ્યારે ઓપન સુધી માર્ક આપવામાં આવે છે માટે અમારી સરકારને વિનંતી છે કે અમે આજે પ્રાંત સાહેબને મળીને આવેદનપત્ર આપ્યો છે આગામી સમયમાં આ બાબતમાં યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો આવનારા સમયમાં આખા ગુજરાત હું આંદોલન કરશું અને આ બોર્ડની વિખરી અને નવો બોર્ડ જે સમતોલ બંધારણ વાળું છે હું આવે એના માટે અમે આંદોલન કરશું